નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકાના ઉમલ્લાના દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડ દાસ ટ્રસ્ટ દ્વારા પરીક્ષા એક ઉત્સવ અને આધુનિક ઉપકરણોનો વિવેક પૂર્ણ ઉપયોગ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ ગુનાદેવ ખાતે હવેલી વિવેકાનંદ ગ્રામીણ ટેકનિક કેન્દ્ર, રાજપારડીની પાણીની પ્રક્રિયા પરબ સ્કૂલ તથા શ્રી કે આર પટેલ વિદ્યા મંદિર ઉમલ્લા અને શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ પાણેથા ખાતે વક્તા દિનેશભાઈ સેવકના સૂચનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. હાલ આવનારી ધોરણ દસ અને ધોરણ અગિયાર તથા બારની પરીક્ષાઓ આવનાર છે, જેને ધ્યાને લઈ દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ દ્વારા પરીક્ષા એક ઉત્સવ અને હાલના આધુનિક ઉપકરણોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા ખાસ વક્તા જેઓ આંતરરાષ્ટ્રીય કોર્પોરેટ ટ્રેનર અને કન્સલ્ટન્ટના વક્તા દિનેશ સેવકના સુંદર વાણી પ્રવચન સાથે યોજવામાં આવ્યો. વક્તા દિનેશ સેવક અને દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હેમંતભાઈ અનિલભાઈ દોશી અને ચંદ્રકાંત ગોવર્ધનભાઈ દોશી અને દેવેન્દ્ર કુમાર નરેન્દ્રભાઈ દોશી અને સ્કૂલ સંચાલકોની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમ આગામી આવનાર ધોરણ નવ થી બારના આગામી આવનાર પરીક્ષાઓને ધ્યાને લઈ પરીક્ષાર્થીઓ માટે, વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહન પ્રોગ્રામ પરીક્ષા એક ઉત્સવ અને આધુનિક ઉપકરણોનો વિવેકપૂર્ણ ઉપયોગ માટે વક્તા દિનેશ સેવક દ્વારા અનેક સૂચનો આપવામાં આવ્યા. હાલના આધુનિક ઉપકરણોનો ઉપયોગ જરૂરિયાતમંદ જરૂરિયાત મુજબ હોવો જોઈએ અને પરીક્ષામાં સારા માર્ક લાવી ખૂબ સારું, ખૂબ મોટું શિખર પ્રાપ્ત કરો અને દેશને ઉપયોગી બનવા માટે સારું ભણતર ભણી કીર્તિમાન બનવા આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ તેમણે એક સુંદર વાત કહી કે સપના એ નથી કે જે રાત્રે ઊંઘમાં જોઈએ, સપના એ હોય જે ઊંઘ ઉડાડી દે. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
આજ રોજ દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત પરીક્ષા એક ઉત્સવ કાર્યક્રમનું આયોજન આપણે પ્રાણીની પ્રજ્ઞામાં કરવામાં આવ્યું. તેના મુખ્ય અતિથિ વિશેષ તરીકે દિનેશભાઈ સેવક, જે આંતરરાષ્ટ્રીય વક્તા છે અને કોર્પોરેટ ટ્રેનર છે, એમના હસ્તે આ પરીક્ષા એક ઉત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને શાળા પરિવારે જે સાથ સહકાર આપવામાં આવ્યો એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. Thank you.
આજે સમાજમાં દુર્ગુણોની દિવાળી અને સદગુણોની હોળી થઈ રહી છે. મંદિરમાં દીવો પ્રગટાવવાની જગ્યાએ સીધા મંદિરો સળગી રહ્યા છે, મસ્જિદો અને મિનારા તૂટી રહ્યા છે. વાઘ અને વરુ કરતો પણ માણસ વધારે હિંસક થતો જાય છે. માણસ પાણી ગાળીને પીવે છે અને લોહી સીધું પીવે છે. ત્યારે આજના આ ખરેખર ઘોર કલયુગની અંદર આ એક ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ એ માનવી જીવનમાં દીવો પ્રગટાવવાનું અને કાયમી ધોરણે દીવો પ્રગટાવીને દિવાળી કરવાનું કામ કરી રહ્યું છે.
માનનીય મોદી સાહેબ, એટલે કે આ દેશના વડાપ્રધાન અને આંતરરાષ્ટ્રીય વિશ્વ પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી રહેલા પ્રધાનમંત્રી, આજે વીસ વીસ કલાક આપણા દેશને દિવ્ય ભારત, વીર ભારત, ભવ્ય ભારત અને મહાભારત, મહાન ભારત બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે મને બાસઠ વર્ષ એવું લાગે છે કે આ દુનિયામાં યક્ષ અને યુધિષ્ઠિર જતા રહ્યા, કૌરવ અને પાંડવો જતા રહ્યા, રામ અને રાવણ જતા રહ્યા, ત્યારે આપણે પણ કાયમ રહેવાના નથી. તો આવતીકાલના ભારતનું સુકાન આ જ બાળકો સંભાળશે અને આ જ બાળકો ભારતને મહાનતાના શિખરો તરફ લઈ જશે અને શ્રી અરવિંદ ઘોષ અને મહાત્મા ગાંધી અને સ્વામી વિવેકાનંદના સ્વપ્નોનું ભારત ઊભું કરશે. એટલે આ બાળકોને પરીક્ષાનો ડર ન લાગે, પણ પરીક્ષા એક ઉત્સવ છે એવો અનુભવ પછી જાણ કરવા માટે આવ્યો હતો. અને હું એવું માનું છું કે આ બાળકો જરૂર નરેન્દ્રભાઈની વીસ કલાકની મહેનત છે એને મહેંદીની જેમ રંગ લઈ આવશે અને બાળકોમાં વિશ્વાસ વધારવા માટે અને અમારો વિશ્વાસ એમના પ્રત્યે છે એ પ્રતિપાદિત કરી અને સાબિત કરવા માટે અમે દોશી સાહેબને બધા અહીંયા આવ્યા છે. ભારત માતા કી જય.